ડીસા શહેરની નજીક આવેલા ભાખર ગામ નજીક ડુંગર પરમાં ઈસ્માની માતાનું પ્રાચીન મંદિર આવેલું છે. આ મંદિર પ્રત્યે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો આસ્થા ધરાવે છે. સદીઓ જૂના આ પ્રાચીન મંદિર પર અનેક ધાર્મિક પ્રસંગોના આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વખતે ઐતિહાસિક ધાર્મિક પ્રસંગનો આજથી આરંભ થયો છે. રાજરાજેશ્વરી ઈસ્માની માતાના મંદિર ખાતે આજથી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શરૂઆત થઈ છે. આ પ્રસંગે મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત આવતીકાલથી પ્રસિદ્ધ વક્તા રમેશભાઈ ઓઝા દ્વારા ભવ્ય ભાગવત કથાનું પણ રસપાન કરવામાં આવશે. આજે આ ધાર્મિક પ્રસંગની શરૂઆત શોભાયાત્રાથી કરવામાં આવી હતી. આ ભવ્ય ધાર્મિક કાર્યક્રમનું આયોજન શ્રી ઈસ્માની માતાજી મંદિર યાત્રાધામના મહંત શ્રી 1008 રઘુનાથજી મહારાજ તથા નાની ભાખરના ગ્રામજનો અને ભાવિક ભક્તગણ દ્વારા કરવામાં આવ્યું છે. વડગામના શેભરગોગ મંદિરના મહંત નાગેન્દ્ર ગિરિજી મહારાજ પણ સહાયક તરીકે ઉપસ્થિત છે. આવતીકાલથી ઈસ્માની માતાના મંદિર ખાતે ભવ્ય ભાગવત સપ્તાહનું આયોજન થનાર છે. આ કથા બપોરના 2 વાગે શરૂ થશે અને સાંજે 7 વાગ્યા સુધી ચાલશે, જેમાં પ્રથમ દિવસે દીપ પ્રગટાવીને કથાનો પ્રારંભ કરવામાં આવશે. ત્યારબાદ 3 દિવસ સુધી કથાનું રસપાન કરાવવામાં આવશે. પાંચમા દિવસે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવશે અને ત્યારબાદ ગોવર્ધન પૂજા કરવામાં આવશે. કથાના અંતિમ દિવસે રૂકમણી વિવાહ યોજાશે. આ કથાનું રસપાન ગુજરાતના લોકપ્રિય વ્યાસ પૂજ્ય રમેશભાઈ ઓઝા દ્વારા કરાવવામાં આવશે. આજે આ ધાર્મિક કાર્યક્રમના પ્રથમ દિવસે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. આ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગ પર ફરી હતી, જેમાં વિશાળ સંખ્યામાં ભાવિક ભક્તો યોજાયા હતા.